નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને સાથે મિત્રો, આજે અમે મૈગી બનાવવાના છે, તમને બતાવીશું. આજે અમારા આરુને મૈગી ખાવી છે, એટલે મૈગી આજે અમે બનાવીએ છીએ. આરુને તમને બતાવું. શું ખાવું? મૈગી ખાવી? હા, જો અમારે મૈગી ખાવી આરુ? સારું. તમારે બેના ઓલે મસ્ત મૈગી બનાવું હો. હા, અહીં બી આવી જાઓ, ટીવી જોવા, ટીવી. હા. હારું. શું? કોથમીર?
કોથમીર નહીં લાગતો.
કોથમીર નહીં નાખવી? હારું એમ. અને તારે ટોમેટું નાખું? ટોમેટું નાખું? હા, તો ભાઈ કસ્ટમરનો ઓર્ડર આવી ગયો હોય, ટોમેટું નહીં નાખવાનું અને કોથમીર નહીં નાખવાની, બરાબર? એમની મૈગી બનાવવાની. તો આપણે ટ્રાય કરીએ મૈગી બનાવવાનું. તો મૈગી લઈ લીધી છે આપણે. હવે આપણે મૈગી બનાવીએ, બરાબર?
બરાબર.
ચાલો, નીચે ઉતરો, ચલો. ચલો ચલો. કસ્ટમર તો ના પાડતો ટોમેટું મરચું ને નાખવાનું, પણ ટોમેટું મરચું ને ડુંગળી વગર તો મજા આવે નહીં, એટલે ટોમેટું મરચું કાપીએ છે અત્યારે. તો આ ટોમેટું કાપીએ છે, બરાબર? અને અમારે મુની વિડિયો બનાવવા, મુની આજે વિડીયોગ્રાફર બની છે. તમને આગળ બતાવું. તો હવે આપણે ગરમ પાણી થઈ ગયું, બધું નાખી દીધું. હવે મૈગી નાખીએ, બરાબર? બતાય, આ બાજુ બતાય. આ મૈગી આવી રીતે ભાગી ભાગીને આપણે નાખી દઈએ આના અંદર. હું મિત્રો આ રીતે બનાવું મૈગી, તમે કઈ રીતે બનાવો એ ખબર નહીં, પણ મને આ રીતે જ ભાવો મૈગી. અને હું તો આ હતા અમારા ફોટો વિડીયોગ્રાફર, જે મારો વિડીયો બનાવતા હતા, મુનીબેન, બરાબર? એ શર્મા એટલે કે મારું વિડીયો ના લઈ ગયા. તો મિત્રો, હવે ટૂંક જ સમયમાં આપણી મેગી તૈયાર થઈ જશે, બરાબર? આપણી મેગી તૈયાર થઈ જાય, આપણે જોઈએ હવે કેવી બની છે મેગી. ખાઈને તમને ટેસ્ટ કરીને બતાવું, બરાબર? અને આપણી મેગી થાય છે, કાયદેસર થાય હોય એ મેગી. તમારે ખાવી હોય તો અત્યારે આવી જાઓ, કેમ કે હવે પાપડ બાપડ તૈયાર હતો, પાપડ પણ છે. તમારે ખાવી હોય તો મને કોમેન્ટ કરજો, તો તમારે ખાવી હોય તો આપણે તમારા ઘરે આવીને ટ્રાય કરીશું કે બનાવી દેવી, બરાબર? અને આ બે જો, આ બે આખો દારો બાગ બાગ જ કરતો હોય. આરો ભૂમિ શું ડીંગડીગા? તો મિત્રો, અત્યારે રાતના 9:30, 10 વાગ્યા. અમને ભૂખ લાગી હતી એટલે આપણે મેગી બનાવી દીધી છે. હવે થઈ ગઈ છે મેગી, બરાબર? તમને ખાઈને બતાવીએ કે કેવી બની છે. ખાલી ટ્રાય કરીએ આપણે, મેગી કેવી બની જોઈ લઈએ. તો મિત્રો, હવે આપણે મેગી તૈયાર થઈ ગઈ છે અને સાથે સાથે મિત્રો, અત્યારે હવે એમને કાઢી દઈએ, ભૂમિના અને આરુના મેગી ખાવા આપી દઈએ, બરાબર? તો આપણે મેગી તૈયાર થઈ ગઈ છે, એ આપણે હવે કાઢી લઈએ મેગી, બરાબર? થઈ ગઈ, આપણે કાઢીએ હવે, બરાબર? ઊંધો વળી ગયો બધે. બહુ વધારે મેગી બની ગઈ એવું લાગે. આપણી મેગી તૈયાર અને અમારા મોની બેન વિડીયો ઉતારે છે.
બરાબર, આ રીતે આપણે મેગી બનાવીએ. તો આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. આ ભૂમિ છે. ભૂમિ, ગરમ હે મેગી? મેગી ગરમ લાગે? સારું, ઠંડી કરી આલું. હા, ફ્રીજમાં મૂકી દો, ફ્રીજમાં ગરમ થઈ જાય. આરું, આ બાજુ જો, અમારે આરુ માટે મેગી બનાવીએ ને ભૂમિ માટે બનાવીએ. આખી ખાઈ જજો, બધી પતાવી દેજો, ભલે પછી પેટમાં દુખાય. સારું લે. સારું, આ અમારા કસ્ટમર હ બે, આ નાના કસ્ટમર અને પેલા મોટા કસ્ટમર.
મને ગરમ ગરમ મને ખાવાના.
શું બોલે છે અંગ્રેજી? ખવારું? સારું, એમ ઠંડુ કરું, એમ હું ઠંડુ કરી આલું તને. હા.
ઠંડુ કડક છે.
ફૂંક મારું, ફૂંક મારી ઠંડુ કરી આલું હેડો. બે નહીં તો પંખો કર દો, પંખો ફાસ્ટ પંખો કરી દઈએ ને. આ પંખો મિત્રો, પંખો ફરતો નહીં, એટલે ફરે પણ ચાલુ કર્યો નહીં. તો આપણી સ્વિચ છે, સ્વિચ ચાલુ કરી એટલે પંખો ના ચાલુ થયો. બરાબર, આ જે બટન એ દબાવવું પડશે ને યાર, તાને થાય. હા, હવે થયો જો આ મિત્રો, થયો ને? ચલો, એ ડબુરાને ખવડાય તું ભાઈ? ડબુરાને થોડું ખવડાવવાનું હોય. ઊંઘારા? સારું, ઊંઘાર દેતા. આ અમાર મુનીબેન માટે, એટલે મુની લે. આ મુનીબેન બહુ શરમાય, અમાર મેગી ખાતે શરમાય. તો દે મુનીબેન, આ છે અમાર મુનીબેન, બરાબર? એટલે આ મુનીબેન બહુ શરમાય યાર અમાર. દેખો, આ જોઈ લે, આ ડીશ રાખી જોઈ લે. આ હા. તો ફાઇનલી મિત્રો, આપણે એવો મેગી ખાઈએ, બરાબર? મેગી મસ્ત બની ગઈ છે. આપણે એવો મેગી ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, મેગી બની ગઈ છે. હવે મેગી અમે ખાઈ પણ લીધી છે. આ હજુ ખાય છે આરું, ભૂમિ બે જણા. અને તમને વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવજો, અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી કરીને અવનવા વ્લોગ તમને જોવા મળશે, બરાબર છે, મારી ચેનલમાં. અને ત્યાં સુધી આવજો મિત્રો. જય દ્વારકાધીશ, જય રામાધણી.